સમાચાર આવી રહ્યા છે Nadiadની બાલોદરા પ્રાથમિક શાળાથી. બાળકોની વાત કરવામાં આવે તો બિલોદરા પ્રાથમિક શાળાના બાળકો જીવના જોખમે ભણતર મેળવી રહ્યા છે. બિલોદરા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ નદીના જોખમી બ્રિજને પસાર કરીને શાળાએ જાય છે. શાળાના આચાર્યએ પણ બાળકોની આ હાલત અંગે ચિંતા વ્યક્ત કરી છે. ગામના યુવાન સભ્યોએ ટીમ બનાવીને બાળકોને નદીનો બ્રિજ પાર કરવામાં મદદ કરવાનું શરૂ કર્યું છે. જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદન આપવા છતાં વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા બાળકો ભયના ઓથાર નીચે ભણવા મજબૂર છે. બિલોદરાના પૂર્વ સરપંચ પણ શાળાના સમય દરમિયાન બ્રિજ પર હાજર રહીને બાળકોની મદદ માટે જોડાય છે. જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવાને બદલે બેદરકારી દાખવીને બાળકોને ભગવાન ભરોસે મૂકી દેવાયા છે.
સ્થળ પર જઈને તપાસ કરતાં અમને જાણવા મળેલું કે છોકરાઓને બહુ તકલીફ પડે છે. તે પછી અમે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી, જાણ કરી હતી કે ભાઈ અમને કંઈક વૈકલ્પિક રસ્તો કરી આપો. તે છતાં હાલ હજુ 3-4 દિવસ થઈ ગયા પણ કંઈ રસ્તો થયો નહોતો. તો જે છોકરો જે પરિસ્થિતિમાં આવતા હતા પૂર્ણું કામ ચાલુ થયા પછી, તે અત્યારે હાલની તારીખમાં એ જ પરિસ્થિતિ છે, એનાથી ખરાબ છે.
તકલીફમાં વિદ્યાર્થીઓને એ જગ્યા ઓળંગીને આ સાઈડ આવવું પડે છે. નદીના પેલી સાઈડના જે વિદ્યાર્થીઓ શાળામાં ભણે છે એમને આવવામાં અને જવામાં મુશ્કેલી છે. અત્યારે તો વાલીઓ જોડે હાજર રહી અને.